મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. મારા ગુરુ શ્રી વ્રજભૂષણલાલજી મહારાજ, શ્રીનાથજી બાવા અને યમુના મૈયાની કૃપા અને આશીર્વાદથી આજે પુષ્ટિ માર્ગના સ્થાપક શ્રી મહાપ્રભુજી વિશે વાત કરીએ. જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો હું તમને વિનંતી કરીશ, pushtimarg, શ્રી કૃષ્ણ અને શ્રીનાથજી બાવા ઉપર વધુ વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. મહાપ્રભુજી અને શ્રીજી બાવા વચ્ચેની પ્રથમ મુલાકાત કેવી હતી? નાથદ્વારામાં શ્રીનાથજીનો દિવ્ય મહિમા. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે દિવસે બે દિવ્ય આત્માઓ મહાપ્રભુ વલ્લભાચાર્ય અને શ્રીનાથજી મળ્યા તે દિવસે શું થયું? ચાલો પવિત્ર નગરી નાથદ્વારાની એક આત્માને ઉત્તેજિત કરતી યાત્રા કરીએ, જ્યાં આ દિવ્ય મુલાકાતે ઇતિહાસ અને હૃદયને કાયમ માટે બદલી નાખ્યું. પંદરસો પાંત્રીસના વિક્રમ સંવતમાં ચૈત્ર વદ એકાદશીના પવિત્ર દિવસે મધ્યપ્રદેશના રાયપુર નજીક ચંપારણ્યના શાંત જંગલોમાં એક દિવ્ય બાળકનો જન્મ થયો. તે ફક્ત એક બાળક નહોતો, તે એક અવતાર હતો, જેને વિશ્વને કૃષ્ણ ભક્તિની નજીક લાવવા માટે મોકલવામાં આવ્યો. તે બાળક પુષ્ટિમાર્ગના આદરણીય સ્થાપક શ્રી વલ્લભાચાર્યજી હતા. દક્ષિણ ભારતીય બ્રાહ્મણો લક્ષ્મણ ભટ્ટ અને ઇલમગુરુના ઘરે જન્મેલા વલ્લભાચાર્યનો જન્મ ફક્ત તેમના માતા પિતા દ્વારા જ નહીં, પરંતુ બ્રહ્માંડ દ્વારા પણ ઉજવવામાં આવ્યો હતો. શા માટે? કારણ કે તેમને એક સ્વર્ગીય કાર્ય પૂર્ણ કરવાનું હતું, ભગવાન કૃષ્ણના દિવ્ય સ્વરૂપ શ્રીનાથજીને મળવા અને તેમની સેવા કરવાનું. રાજસ્થાનના નાથદ્વારામાં ઉદયપુરથી લગભગ ઉણતાળીસ કિલોમીટર દૂર એક દૈવી ભૂમિ આવેલી છે. આ ફક્ત એક શહેર નથી, આ શ્રીજી બાવાનું નિવાસસ્થાન છે અને લાખો લોકો માટે તે આધ્યાત્મિક આનંદનું પ્રવેશદ્વાર છે. ભગવાનનો પ્રવેશદ્વાર નાથદ્વારા દૈવી હાજરી અને ભક્તિથી ઝળહળે છે. શ્રીમદ ભાગવત પુરાણ મુજબ ભગવાન કૃષ્ણએ એક વખત વૃંદાવનના લોકોની રક્ષા માટે Goverdhan પર્વત ઊંચો કર્યો હતો. આની યાદમાં અંકુટ અને Goverdhan પૂજા કરવામાં આવી હતી. ધાર્મિક વિધિઓ પછી ભગવાનનું દિવ્ય સ્વરૂપ Goverdhan પર્વત પર પ્રગટ થયું. પછીથી રહસ્યમય રીતે અદૃશ્ય થઈ ગયું. વર્ષો પછી જ્યારે તે ફરી એકવાર પ્રગટ થયું. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષના ત્રીજા દિવસે વિક્રમ સંવત ચૌદસો છાસઠ ભક્તોએ પહેલીવાર ભગવાનનો ડાબો હાથ પર્વત પરથી નીકળતો જોયો. એ જ હાથ જેણે એક સમયે ટેકરીને ઊંચી કરી હતી. દાયકાઓ વીતી ગયા અને બરાબર સડસઠ વર્ષ પછી તે જ દિવસે એક ચમત્કાર થયો. મહાપ્રભુ વલ્લભાચાર્યનો જન્મ ચંપારણમાં થયો.
પછી ફાગણ સુદ એકાદશી, વિક્રમ સંવત પંદરસો ઓગણપચાસ આવી, જે દિવસે ભગવાને પોતાને સંપૂર્ણ રીતે પ્રકટ કરવાનો સમય નક્કી કર્યો. મહાપ્રભુજીને વ્રજ બોલાવવામાં આવ્યા, જ્યાં તેઓ એક દિવ્ય આત્મા પંડિત સંદુ પાંડેને મળ્યા, જેમણે શ્રીનાથજીના પ્રગટ થવાની સંપૂર્ણ વાર્તા કહી. બીજા દિવસે મહાપ્રભુજી શ્રીનાથજીના દર્શન કરવા માટે Goverdhan પર્વત પર ચડ્યા. ભક્તિથી ભરાઈ ગયેલા તેમની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. તે જ ક્ષણે શ્રીનાથજી પોતે તેમના મોરપીંછાના મુગટ અને પીળા વસ્ત્રોથી સજ્જ તેમને ભેટવા માટે આગળ આવ્યા. અને ત્યાં તે દિવ્ય આલિંગનમાં સ્વર્ગ પૃથ્વીને મળ્યું. વ્રજ આનંદિત થયો. એક મંદિર બનાવવામાં આવ્યું અને ગોવર્ધનનાથજીની એ જ દિવ્ય મૂર્તિ જે મહાપ્રભુજીને પ્રગટ થઈ હતી તે પછીથી નાથદ્વારામાં સ્થાપિત કરવામાં આવી, જ્યાં તે આજે પણ ભક્તોની કૃપા અને આશીર્વાદ આપે છે. આ ફક્ત એક મુલાકાત નહોતી, તે શાશ્વત પ્રેમનું પુનઃમિલન હતું. એક એવી વાર્તા જે સદીઓ પછી પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. બોલો શ્રીનાથજી બાવાની જય, શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશની જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય.